દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે મા શારદાની આરાધનાના દિવસે એસએસજી હોસ્પિટલ સામે આવેલા સંતરામ મંદિરનો પાટોત્સવ દિવસ વસંત પંચમીએ પાટોત્સવની ઉજવણી રૂપે સંતો દ્વારા મહાઆરતીનું આયોજન કર્યું. બપોરના 12 વાગ્યા બાદ સાકર વર્ષા કરવામાં આવી. શહેરની સયાજી હોસ્પિટલની સામે આવેલ સંતરામ મંદિર ખાતે મહાઆરતી બાદ સાકર વર્ષા યોજાઈ. સાકર વર્ષાનો લાભ લેવા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા. વસંત પંચમી નિમિત્તે વહેલી સવારે ધ્યાન, તિલક દર્શન, ત્યારબાદ મંગલા આરતી યોજાઈ. મહાઆરતી વર્ષમાં એક જ વખત ઉતારવામાં આવે છે. મહાઆરતી ઉતાર્યા બાદ સંતરામ મંદિરમાં સાકર વર્ષા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી હતી.
યોગીરાજ શ્રી સંતરામ મહારાજના શ્રી સંતરામ મંદિર Vadodara ના વસંત પંચમીના દિવસે વાર્ષિકોત્સવ ઉજવાય છે. સંતરામ મહારાજનો સમાધિ દિન તરીકે સંતરામ મહારાજ જ્યારે સમાધિ લીધી, જીવિત સમાધિ લીધેલી નડિયાદમાં, તે વખતે આકાશમાંથી પુષ્પવર્ષા અને સાકર વર્ષા થયેલી. તે નિમિત્તે અમારા દરેક શાખા મંદિરમાં એમના સ્થાપના દિવસે સાકર વર્ષા તથા આરતી દર્શન થાય છે અને ભક્તો દ્વારા ભોજન પ્રસાદનો લાભ લેવામાં આવે છે. આ નિમિત્તે આજુબાજુના અમારા જે ભક્તો છે તે નડિયાદના, Vadodara ના અને શાખા મંદિરના સંતો અને મહંતો પણ પધારે છે અને ભક્તો પણ આવે છે. આરતી દર્શન અને સાકર વર્ષાનો અલભ્ય લાભ આ રીતે Vadodara સંતરામ મંદિરમાં વસંત પંચમીના દિવસે વાર્ષિકોત્સવ નિમિત્તે ઉજવવામાં આવે છે.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.